નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારની વાત કરીએ તો સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે સવારે ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, બજેટ રજૂ થયા બાદ સોના અને ચાંદીના ભાવમાં બંનેએ તેજી પકડી લીધી છે અને આજે ભાવમાં સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. જ્યારે સોનાનો ભાવ જે છે એ 86,000ને પાર પહોંચી ગયો છે. જ્યારે ચાંદીની કિંમત પણ 1 લાખ રૂપિયાથી વધુ બોલાઈ રહી છે. તો અહીં આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે ગુજરાતના અલગ અલગ શહેરોની અંદર શું રહ્યા સોનાના ભાવ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો જે લોકોને લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે, જેઓને આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, તો આ વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. અને વાત કરીએ સોનાની તો મિત્રો, સોનું જે છે એ હવે સસ્તું થવાનું નથી, કારણ કે સોનાની કિંમતો જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતી જોવા મળી રહી છે. જ્યારે વાત કરીએ તો રાજકોટ અને અમદાવાદની બજારોમાં સોના ચાંદીના ભાવમાં નોંધપાત્ર ફેરફાર જોવા મળી રહ્યો છે. જો મિત્રો, રાજકોટમાં સોનાના ભાવમાં 14 તારીખની સરખામણીએ 430 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. જ્યારે 14 તારીખે સોનાના ભાવમાં 85,600 રૂપિયા હતો અને આ ગઈકાલે ઘટીને 85,270 રૂપિયા થયો છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, રાજકોટ અને અમદાવાદ જેવા શહેરોની અંદર ચાંદીની કિંમતોમાં વધારો જોવા મળ્યો હતો, જે પાછળના દિવસોની અંદર 95,920 રૂપિયા હતો, જે આજે સવારે વધીને 96,000ની આજુબાજુની સપાટીએ ટ્રેડ કરતો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને અમદાવાદની વાત કરીએ તો મિત્રો, અમદાવાદના બજારોમાં સોનાના ભાવમાં ફરી મોટો ઉછાળો આવ્યો છે અને અમદાવાદમાં પાછળના દિવસોની અંદર સોનું જે છે એ 87,060 રૂપિયાની આજુબાજુ ટ્રેડ કરતું જોવા મળ્યું છે, પરંતુ ગઈકાલે સામાન્ય વધઘટ જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની માહિતી મેળવીએ તો સૌપ્રથમ આજે ગુજરાતના શહેરોની અંદર 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,941માં, જ્યારે 10 ગ્રામ 79,410માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,94,100 રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આજે તો સોનાની કિંમતોમાં વધારો નોંધાયો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવીએ તો 24 કેરેટ સોનાની અંદર આજે 1 ગ્રામ સોનું 8,663માં, જ્યારે 10 ગ્રામ 86,630માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,66,300માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો જો તમે સોનાની શુદ્ધતા ચકાસવા માંગો છો, સરકારે આ માટે એક ઘણી બધી સુવિધાઓ પણ આપેલી છે, જેના મારફતે તમે સોના તેમજ ચાંદીની શુદ્ધતા ચકાસી શકો છો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ કિંમતી ધાતુ માનવામાં આવે છે અને આપણા ગુજરાતના શહેરોની અંદર ઘણા બધા લોકો લગ્ન માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરતા હોય છે. તો મિત્રો, આ વધઘટમાં તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો હાલ સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર વધારામાં જ કહી શકાય અને સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મળતી માહિતી અનુસાર વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોનું જે છે એ હજુ પણ વધીને આવનારા દિવસોની અંદર 1 લાખની સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી શકે છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ખાસ કરીને અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરત, જામનગર જેવા શહેરોના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે સોનાના ભાવમાં રોકાણની વાત કરીએ તો મિત્રો, 2025માં રોકાણ કરવા માટે કેવું રહે છે સોનું, જેની વાત કરીએ તો મિત્રો, સોનામાં રોકાણકારો માટે જે 2024નું વર્ષ હતું, જેની અંદર ઘણા બધા મિત્રોને સૌથી સારું પ્રોફિટ મળી ગયું છે. જ્યારે વાત કરીએ તો 2024માં 30%થી પણ વધારે ઉછાળો અત્યારે જોવા મળ્યો હતો અને વળતર પણ ખૂબ જ સારું મળ્યું હતું. તો અત્યાર સુધીની સર્વોચ્ચ સપાટીએ પહોંચી ગયા છે અને છેલ્લા 10 વર્ષના ટ્રેકની ઉપર નજર કરીએ તો વર્ષમાં સોના દીઠ ખૂબ જ સારું એવું જોવા મળી રહ્યું હતું. અને 2025ની વાત કરીએ તો મિત્રો, 2025માં પણ રોકાણકારોને ખૂબ જ સારું એવું પ્રોફિટ મળી શકે છે, જેવું મળતી માહિતી અનુસાર જાણવા મળી રહ્યું છે. તો આ રિપોર્ટ અનુસાર વર્ષ 2025માં અમેરિકાની કેન્દ્રીય બેંક ફેડ રિઝર્વ દ્વારા ફુગાવો લક્ષ્ય કરતાં વધી ગયો હોવા છતાં પણ વર્ષના અંત સુધીમાં વ્યાજદરોમાં 100 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરી શકે છે અને યુરોપિયન સેન્ટ્રલ બેંક પણ વ્યાજદરમાં સરખામણો ઘટાડો કરી શકે છે. તો યુએસ ડોલર ફ્લેટ રહી શકે છે અથવા થોડો નબળો પડી શકે છે. તો વૈશ્વિક વૃદ્ધિ અને વાત કરીએ તો હકારાત્મક રહેવાની ધારણામાં છે, પરંતુ તે વલણ કરતાં નીચી વૃદ્ધિ દર્શાવતો હોય છે, જેના કારણે અત્યારે જે છે એ સોનું જે છે એ સતત વધારામાં જતું જોવા મળતું હોય છે. તો મિત્રો, યુએસ ડોલરની હિલચાલ ભાવની દિશા નક્કી કરશે, જેની વાત કરીએ તો મિત્રો, ફેડ રિઝર્વની પ્રક્રિયાઓ અનુસાર યુએસ ડોલરના હિલચાલ સોનાના ભાવની દિશા નક્કી કરશે, પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં એવું જોવા મળ્યું છે કે બે પરિબળો એકલા સોનાની કિંમત નક્કી કરતા નથી, પરંતુ સોનાની માંગ અને પુરવઠો પણ એના નિર્ણયો કરશે. અને રિપોર્ટ અનુસાર 2025માં સોનું તેની વર્તમાન કિંમતની સમાન રેન્જમાં ટ્રેડ થતું જોવા મળી શકે છે.
કે સોનાના ભાવની અંદર કોઈ પણ મોટો વધારો નોંધાય તેવી શક્યતા તો જોવા નથી મળી રહી, પરંતુ આવનારા દિવસોની અંદર સોના ચાંદીની કિંમતો જે છે એ સામાન્ય ઉછાળામાં જવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોની અંદર પાછળના દિવસોની અંદર નજર કરીએ તો ચાંદી સસ્તું જોવા મળી રહ્યું હતું, જેની સામે ચાંદીના ભાવમાં પણ વધારો નોંધાઈને ચાંદીની કિંમતો જે છે એ 1 લાખની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે સોનાની સાથે સાથે ચાંદીના ભાવમાં પણ ખૂબ જ તેજી જોવા મળી રહી છે. તો સોનું જે છે એ ઘણા બધા મિત્રો હજુ પણ કહી રહ્યા છે કે સસ્તું થશે કે નહીં. તો મિત્રો, સોનું સસ્તું થાય તેવી હાલ કોઈ સમસ્યાઓ જોવા નથી મળી રહી અને જો પણ સોનું સસ્તું થશે તો તમને આપણી ચેનલ દ્વારા સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે આગળની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે ઘણા બધા મિત્રો ખાસ કરીને સંબંધની અંદર અથવા તો લગ્નગાળા દરમિયાન સોનાની ખરીદી કરતા હોય છે અને સોનું ખરીદી અને લગ્ન સમય કરતા હોય છે, પરંતુ સોનું મોંઘું જોવા મળી રહ્યું છે. તો સોનું જે છે એ હવે સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. ઘણા બધા મિત્રો તો 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે, કારણ કે 22 કેરેટ સોનું જે છે જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરીને દાગીના બનાવવામાં આવતા હોય છે અને 24 કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, એટલે કે 24 કેરેટ સોનાને રોકાણ કરવા માટે લોકો ખરીદી કરતા હોય છે. પરંતુ મિત્રો, 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બને છે અને ઘણા બધા મિત્રો 18 કેરેટ સોનામાંથી પણ દાગીના બનાવવા તૈયાર થઈ ગયા છે, કારણ કે સોનું જે છે એ દિવસે ને દિવસે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. અને જે મિત્રો અત્યારે વાત કરીએ સોનાના ભાવની, તો અત્યારે સોનાનો ભાવ જે છે એ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરવીને, પરંતુ સોનું દિવસે ને દિવસે વધારામાં જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, આવનારા દિવસોની વાત કરીએ તો ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે સોનાની કિંમત જે છે એ 50,000ની આજુબાજુ થાય તો સોનાની ખરીદી કરી લઈએ, પરંતુ મિત્રો, સોનું જે છે એ હવે ક્યારેય 50,000ની આજુબાજુ થવાનું નથી. તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે સોના તેમજ ચાંદી હવે સસ્તું થશે તો કેટલા દરજ્જામાં સસ્તું થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.